નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Mehul Mavani education and culture. ફરી પાછા ઉપસ્થિત છીએ એક નવા જ્ઞાન, એક નવા અધ્યાય સાથે. તો મિત્રો, આજે આપણે શું શીખીશું? પણ શીખતા પહેલા અમારી આ બંને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. સબસ્ક્રાઇબ કરશો તો નવા વિડીયો લઈને આવીશ તો તમારા સુધી ઝડપથી પહોંચી શકીશ. મિત્રો, આજે આપણે શીખવાનું છે તે છે ધોરણ 8 માટે. આઠમાં કયો વિષય શીખીશું? તો આઠમાનો વિષય શીખીશું ગુજરાતી. ગુજરાતી વિષયનું એકમ તો કે એકમ 20. શું નામ છે? વાવી ઉજાગરો. તો મિત્રો, આ એકમના આપણે શબ્દાર્થ, શબ્દ સમૂહ અને સ્વાધ્યાય આ અંગે આપણે આપણા વિડીયોમાં ચર્ચા કરીશું. સુંદર મજાનો એકમ છે એકમ 20, કવિતા સ્વરૂપે છે. તમે શીખી ગયા હશો, સમજ્યા હશો અને જાણ પણ હશે. તો જોઈએ એ કવિતાના કવિ કોણ છે. તો મિત્રો, આ જે કવિતા છે તેના કવિ છે મંગળ રાવળ, જેનું ઉપનામ છે, તખલ્લુસ નામ છે સ્નેહાતુર. ક્લિયર? ફરીથી પરીક્ષામાં ક્યારેક કવિતાના કવિ પૂછાય તો મંગળ રાવળ અને ઉપનામ સ્નેહાતુર. તો મિત્રો, આ જે કાવ્ય છે તે ખૂબ જ સુંદર મજાનું કાવ્ય છે. આપણા જીવનમાં સુખ પછી દુઃખ, આનંદ પછી શોક, એવી ઘણી બધી પ્રક્રિયાઓમાં આપણું જીવન પસાર થાય છે. તેના સુંદર ઉદાહરણ દ્વારા કવિએ આપણી સમક્ષ આ કવિતા રજૂ કરી છે. તમે તમારા શિક્ષકની મદદથી તે શીખી ગયા હશો. તો હવે જોઈએ આ એકમના શબ્દાર્થ. શબ્દાર્થ જ્યારે પણ આવે ત્યારે મિત્રો તમને યાદ અપાવું છું કે શબ્દાર્થનો અભ્યાસ એટલા માટે કરી લેવાનો કે પરીક્ષામાં ક્યાંય સમાનાર્થી શબ્દ પૂછાય તો આપણે તેના ઉત્તરો લખીએ, જોડે જોડે આપણું શબ્દ ભંડોળ પણ વધારો થશે કે આ શબ્દનો અર્થ આવો થાય. જોઈએ એકમમાં કયા કયા શબ્દાર્થ છે. સાંજ એટલે સંધ્યા. ઘાવ અંતરનું એક પરિમાણ, લગભગ 2.5 કિલોમીટર. પરીક્ષામાં શબ્દ સમૂહમાં આ ગાઉ શબ્દ પૂછાઈ શકે તેવો છે. ઘેલતી એટલે લાડપૂર્વક રમતી. જો કેવો સુંદર મજાનો શબ્દ છે ઘેલતી. આગળ પાધર એટલે પાદર, ખુલ્લું મેદાન જેવું, ગામનું ભાગોળ. મંજરી એટલે મૂળ અથવા કુપળ. ફોરવું એટલે સુવાસ રેલાવવી. શબ્દ સમૂહ માટે એક શબ્દ ફોરવું પૂછાઈ શકે. પાંદ એટલે પાન અથવા પર્ણ. ગાન એટલે ગીત. તાન એટલે ધૂન અથવા લગ્ની. આગળ વધીએ. કંસાર, ઘઉંના લોટની એક મીઠી વાનગી. કંસાર આ શબ્દ પણ શબ્દ સમૂહમાં પૂછાઈ શકે. સરોવર, મોટું તળાવ. ચોપડીમાં કવિતામાં શબ્દ છે સરોવર. અલબેલું એટલે ફાંકડું. કેવો સુંદર મજાનો શબ્દ છે અલબેલું, ફાંકડું.
નવરંગ, નવરંગનું સુંદર મજાનો શબ્દ નવરંગ, નવરંગ હોય તેવું. ક્લિયર? તો મિત્રો, આટલા શબ્દો આપણને આપેલા છે જે આપણા શબ્દ ભંડોળમાં વધારો કરશે. તમે પણ પાઠ્યપુસ્તકમાં આપ્યા છે, અહીં આપણે વિડીયોમાં પણ ડિસ્પ્લે ઉપર જોઈ લીધા. હવે જોઈએ આ એકમનું અગત્યનું સ્વાધ્યાય. સ્વાધ્યાયનો પ્રશ્ન પહેલો આપણને ખબર જ છે. કયો? નથી ખબર, ભૂલી ગયા? અરે ખબર છે. કયો? વાતચીત. વાતચીતના પ્રશ્નો કવિતાના આધાર લઈ, તમારા અનુભવના આધારે, તમે જે શીખ્યા છો, સમજ્યા છો, જાણ્યું છે તેના આધારે લખવાના છે. જોઈએ પ્રશ્ન પહેલો, તમે ક્યારે સંધ્યા ખીલેલી જોઈ છે? સંધ્યાના રંગ કેવા હોય? મિત્રો, સૂરજ ડૂબતો હોય સુંદર મજાનું અને આકાશ રંગબેરંગી સોનેરી દેખાય તેને આપણે સંધ્યા ટાણું કહીએ છીએ. સૂરજ આથમવાનો સમય. તો મિત્રો, એ તમે જોઈ છે? જોઈ છે તો તેમાં કેવા રંગો દેખાય એ તમારે લખવાના છે. મારો અનુભવ આ રહ્યો. હા, મેં સંધ્યા ખીલેલી જોઈ છે, બધાએ જોઈ હશે. સંધ્યાના રંગો કાં તો સોનેરી હોય, કાં તો ગુલાબી હોય, કાં તો નારંગી હોય અને કાં તો જાંબલી રંગના રંગો આપણને જોવા મળે છે. આ ચાર રંગોમાંથી કોઈ એક પ્રકારનો રંગ જોવા મળે. મોટે ભાગે સોનેરી રંગ વધારે જોવા મળે છે, કાં તો નારંગી. ક્લિયર? ચલો, આ વાત થઈ સંધ્યાની. આગળ પ્રશ્ન 2, તમારા ઘરનું આંગણું કે ફળિયું ક્યારે મહોરી ઉઠે છે? તો આ રહે ઉત્તર. અમારા ઘરનું આંગણું ચોમાસાના વરસાદ બાદ અને વસંત ઋતુ બાદ મહોરી ઉઠે છે. મતલબ કે જે ફૂલ છોડ છે, ઝાડ છે, તેમાં સુંદર મજાના ફૂલો સુવાસ ફેલાય છે. તો તમારા ઘરનું પણ આંગણું હશે, એમાં પણ ચોમાસા કે વસંત ઋતુમાં આ રીતના ફૂલો ખીલતા હશે, મોહરી ઉઠતા હશે. ચલો આગળ, તમારા ગામનું પાદર કેવું છે તેના વિશે લખો. હવે તમારા ગામના પાદર વિશે તો તમને જ ખ્યાલ હોય. મારા ગામનું પાદર છે મિત્રો, તેનો ઉત્તર આ રહ્યો. અમારા ગામનું પાદર ખૂબ સુંદર છે. પાદરમાં વડ, લીમડા અને પીપળાના વૃક્ષો છે. પીપળા પાણીની પરબ, બેસવા માટે બાંકડા અને બાળકોને રમવા માટે હિંચકા વગેરે પણ છે. એક મંદિર પણ છે. સવાર સાંજ ઝાલર અને પશુ પક્ષીઓના અવાજથી ગુંજી ઉઠે છે. તો મિત્રો, આવું છે અમારા ગામનું પાદર. ભાગોળ, જ્યાંથી ગામની શરૂઆત થતી હોય તેવો ભાગ, મોટું ચોગાન હોય, એ વિશે તો તમે પરિચિત હશો જ. તો મિત્રો, તમારા ગામનું પાદર કેવું છે, તમારા ગામની ભાગોળ કેવી છે એ તમારે લખવાની છે. ચલો આગળ, પ્રશ્ન 4, ફાગણ મહિનામાં પ્રકૃતિમાં શું શું ફેરફાર જોવા મળે છે? આ રહે ઉત્તર. ફાગણ મહિનામાં પ્રકૃતિમાં અનેક ફેરફારો થાય છે. વૃક્ષ પર નવી કૂપળ ફૂટે છે. આંબા જેવા વૃક્ષો પર મોર આવે છે. પલાસના ઝાડ ઉપર કેસુડો ખીલે છે. ગરમીનું પ્રમાણ ધીમે ધીમે વધે છે. તો મિત્રો, ફાગણ મહિનો હોય એટલે કે ઉનાળાની ઋતુની શરૂઆત થતી હોય, હોળીનો આસપાસનો સમય. તો મિત્રો, પ્રકૃતિમાં આવા ફેરફાર જોવા મળે છે. આગળ હવે છે પ્રશ્ન 5, તમે દરિયા કિનારો જોયો છે? ત્યાં શું શું જોવા મળે? મિત્રો, તમે દરિયા કિનારો જોયો જ હશે. ઘણા કહેશે સાહેબ મેં નથી જોયું. ટીવી છે, મોબાઈલ્સ છે, એમાં તો તમે દરિયા કિનારો જોયો જ હશે. કોઈ ફિલ્મ, કાર્ટૂન, ચિત્રમાં, સિરિયલમાં પણ તમે દરિયા કિનારો જોયો હશે. ત્યાં શું જોવા મળે એ લખવાનું છે. તો આવું જોવા મળે. હા, મેં દરિયા કિનારો જોયું છે. ત્યાં નાના મોટા મોજા ઉછળ્યા કરતા હોય. કિનારા પર રેતી, શંખ, પથ્થરો વગેરે હોય છે. ઘણા સહેલાણીઓ આવતા હોય છે. નાસ્તા માટે ખાણીપીણીની બજાર હોય છે. હોડીઓ, જહાજ, માછીમારો, માછલીઓ વગેરે જોવા મળે છે દરિયા કિનારે. તો મિત્રો, આવું જ હોય. હજી નાળિયેરી રહી ગઈ અને પવનચક્કી પણ રહી ગઈ, એ પણ તમે ઉમેરી શકો છો. ઓકે, ચલો આગળ. પ્રશ્ન છઠ્ઠો, વરસાદ કઈ કઈ રીતે વરસે છે તે કહો. વરસાદ કેવી રીતના પડે એ તમારે કહેવાનું છે. આ રહે ઉત્તર. વરસાદ અનેક રીતે વરસે છે. ધોધમાર ખૂબ વરસાદ પડે, મુશળધાર વરસે, હેલી સ્વરૂપે વરસે. 5-7 દિવસ ભેગો વરસાદ પડે એને હેલી કહેવાય. ઝરમર ઝરમર વરસે, ઝાપટા રૂપે પણ વરસે. છઠ્ઠું વાવાઝોડું. આ 6 પ્રકારે વરસાદ વરસે છે. હજી કોઈ પ્રકાર રહી જતો હોય તો તે તમે ઉમેરી શકો છો. ચલો આગળ. પ્રશ્ન 7, સંધ્યા ટાણે શું શું જોવા મળે છે? આવું જોવા મળે સંધ્યા ટાણે એટલે હમણાં જ આપણે પ્રશ્ન નંબર 1માં ચર્ચા કરી, સૂરજ આથમતો હોય તેવો સમય. સંધ્યા ટાણે સૂરજ આથમતો હોય અને આકાશ સોનેરી દેખાય છે. પક્ષીઓ અને પશુઓ પોતાના માળે આવતા દેખાય છે. મંદિરના ઝાલર વાગતી હોય છે. ધુમાડા સાથે ઘરોમાંથી રસોઈની સુવાસ આવતી હોય છે. વાતાવરણમાં ટાઢક એટલે કે ઠંડક અનુભવાય છે. તો મિત્રો, સંધ્યા ટાણે દી આથમવા સમયે આવો અનુભવ થાય છે, આવું જોવા મળે છે. હજી કોઈ વસ્તુ રહી જતી હોય, કોઈ લખવાનો મુદ્દો રહી જતો હોય, તમે ઉમેરી દેજો. ચલો ક્લિયર, વધીએ આગળ.
પ્રશ્ન 8, નદી, સરોવર અને દરિયામાં શું તફાવત છે? આ ત્રણેય શબ્દો વચ્ચેનો તફાવત આપણે કહેવાનો છે. આ રહ્યો ઉત્તર. નદીનું પાણી ડુંગરોમાં ઝરણા સ્વરૂપે વહી, મેદાનોમાં વહી, અંતે મોટી નદી કે દરિયાને મળે છે. નદીનું પાણી મીઠું હોય છે. સરોવરનું પાણી સ્થિર હોય છે. તે ખારું અથવા મીઠું હોય છે સરોવરોમાં. દરિયાનું પાણી તો ખારું જ હોય, તે વિશાળ હોય છે, તેમાં જળચર પ્રાણીઓ હોય છે. મિત્રો, ટૂંકું ને ટચ નદી, સરોવર અને દરિયા વિશે આપણે આટલું લખી શકીએ. આ સિવાય તમે તમારા શબ્દોમાં નદી, દરિયો અને સરોવરનું વર્ણન કરી શકો છો. ક્લિયર? તો વાતચીતમાં આપણને 8 પ્રશ્નો પૂછ્યા છે. આપણે આઠે આઠ પ્રશ્નો વ્યવસ્થિત જોઈ લીધા. હવે વધીએ આગળ. પ્રશ્ન નંબર આવ્યા 2. શું છે સૂચના? કાવ્યમાંથી પ્રાસવાળા શબ્દ શોધો અને બીજા બે વધુ શબ્દો ઉમેરો. પ્રાસવાળા એટલે આપણે કહી શકીએ હિન્દીમાં સમાન તુકવાળા, અંગ્રેજીમાં પણ આવે છે સમાન રાઇમિંગ વર્ડ એવો શબ્દ આવે છે. ટૂંકમાં આપણે એટલું કહી શકીએ કે જેના પૂંછડા સરખા થતા હોય, પાછળથી ઉચ્ચાર સરખો થતો હોય તેવા શબ્દો સમાન પ્રાસવાળા. જોઈએ કવિતામાં મિત્રો તમને આવું ઉદાહરણ આપ્યું છે. કાવ્યમાં વપરાયેલા શબ્દો માળો, ઘાળો. ઉત્તર આ રીતના લખવાનો છે. તમારા શબ્દો તો ટાળો અને ફાળો, આપણે આ બે શબ્દો ઉમેર્યા. ઉદાહરણ તરીકે કવિતામાં આ બે શબ્દો છે, એવા જ શબ્દો આપણે બનાવ્યા. હવે આપણો વારો. કાવ્યમાં પ્રાસવાળા શબ્દો તો મોહરું અને ફોહરું આવું શબ્દ છે. મારા શબ્દો તો લહેર્યું અથવા તાર્યું એવા શબ્દો આપણે શોધ્યા. કાવ્યમાં પ્રાસવાળા શબ્દો તો ઘાન અને તાન એવા બીજા શબ્દો આપણે શોધીએ. મારા શબ્દોમાં પાન અને બાન ઉદાહરણ છે. તે જ પ્રમાણે કાવ્યના શબ્દો આપણે લખ્યા અને આપણા શબ્દો પણ લખ્યા. ફરીથી કાવ્યના શબ્દો લખ્યા બીજા બે, તે પ્રમાણે આપણા શબ્દો લખ્યા. તો પ્રશ્ન 2 નો ઉત્તર મિત્રો આ રીતે સમાન પ્રાસવાળા શબ્દો શોધીને લખવાનો છે. ક્લિયર? ચલો આગળ. હવે તમારે લેવી પડશે પેન્સિલ. પ્રશ્ન 3, કાવ્યમાંથી સુંદરતા, પ્રકૃતિ, લાગણીઓ સંબંધિત શબ્દ શોધીને લખો. ખૂબ અગત્યનો પ્રશ્ન. ખાના આપેલા છે, કંપાસ ખોલો, પેન્સિલ નિકાલ લીજીએ, ક્યોંકિ લિખને કી બારી આ ગઈ. ચલો, કાવ્યમાં જે સુંદરતા માટેના શબ્દોનું વર્ણન તમારે અહીં કરવાનું છે. પ્રકૃતિના શબ્દો છે તે અહીં, લાગણીઓ છે તે અહીં લખવાની છે. તમે કાવ્યમાંથી તમારી રીતે શોધીને લખી શકો છો અથવા અહીં નમૂનારૂપ ઉત્તર જોઈએ. તમને એક શબ્દ આપેલો છે શણગારેલી, સુંદરતાની વાત છે. શબ્દ બીજો આપણે શોધ્યો મંજરીનું મહોર, સુંદરતા છે.
ફાગણનું ફોરવું અને છેલ્લો શબ્દ નવરંગી પાન. જે સુંદરતાના શબ્દો છે તે આપણે આ બાજુ લખ્યા. તમે તમારા પાઠ્યપુસ્તકમાં લખતા જજો. હવે જોઈએ પ્રકૃતિના. આ શબ્દો તમે તમારી રીતે વિચારીને લખી શકો છો. પ્રકૃતિ તો અંધારી સાંજ, મખમલીયો વાયરો, ત્રીજું લીલુડી ડાળો, સોરી, ધોધમાર ચોમાસું. જે પ્રકૃતિ કુદરતીના તત્વોની વાત કરેલી છે, સાંજ, વાયરો, ડાયરો, ચોમાસું. લાગણીઓ એટલે કે આપણી ભાવનાઓ. પહેલી જ છે ગામ ફાગણથી પહોળી, મતલબ કે ગામ આખું સુગંધિત સુગંધિત થઈ ગયું છે એવી લાગણી છે આપણી. જીવતરના ઝાડવાના પાન, કવિતામાં શબ્દ આપેલો છે, મતલબ કે જીવનમાં સુખ દુઃખ આવ્યા કરે છે. જેમ પાનખર આવે, પાછી વસંત ઋતુ આવે, પાનખર આવે, વસંત ઋતુ આવે, તે પ્રમાણે. પગલામાં તાન, ઝડપથી ચાલો, તાન સાથે ચાલો. લાગણીઓનો કંસાર, કવિતામાં કંસાર શબ્દ આપ્યો છે. આપણી લાગણીઓ કંસાર જેવી મીઠી રાખવાની વાત છે. તો ફરીથી સુંદરતાવાળા શબ્દો અહીં કવિતાના આધારે, પ્રકૃતિવાળા શબ્દો અહીં, લાગણીઓવાળા શબ્દો અહીં. તમે લખી લેજો. ઉતાવળ થઈ હોય તો હું આવી ગયો છું સાઈડમાં. તમે વિડીયોને સ્ટોપ કરી શાંતિથી લખી લેજો, પછી આગળ વધજો. ચલો, પ્રશ્ન નંબર નેક્સ્ટ, પ્રશ્ન 4 છે મિત્રો, ઉદાહરણ મુજબની જોડીની રચના કરો. આપણને ઉદાહરણ આપ્યા છે, સાંજ તો અંધારી સાંજ, વરસાદ તો ધોધમાર વરસાદ. કવિતાના આધારે આપણને સાંજ તો કેવી સાંજ? તો કે ભાઈ અંધારી સાંજ. વરસાદ તો કે ભાઈ ધોધમાર વરસાદ. હવે આપણો વારો, કવિતાના આધારે આપણે શબ્દો શોધીને લખીએ. તો આ પ્રમાણે લખીશું. વાયરો, તો કવિતામાં શબ્દ છે મખમલીયો વાયરો. સુગંધ તો હળવી સુગંધ. ડાળો તો લીલુડી ડાળો. ઘાન નવરંગી ઘાન. તાન તો અલબેલું તાન. ચોમાસું તો ધોધમાર ચોમાસું. છેલ્લે સરોવર તો ખાલીખમ સરોવર. તો મિત્રો, આ રીતે આપણે કવિતાના આધારે શબ્દો લખવાના છે. ઉદાહરણ પ્રમાણે આપણે જેમ સાંજનું અંધારી સાંજ કર્યું તે પ્રમાણે કવિતામાં આવા શબ્દો છે જે કવિતામાં આ રીતે વિશેષણ વાપરીને બનાવેલા છે. તમે પણ કવિતામાં શબ્દ શોધશો તો તમને મળી જશે. પ્રશ્ન 4 બાદ આગળ પ્રશ્ન 4. મિત્રો, અહીં બે વાર તમારા પાઠ્યપુસ્તકમાં પ્રશ્ન 4 પ્રશ્ન 4 છપાઈ ગયો છે, એટલે આપણે પ્રશ્ન 4 ને એમને એમ રહેવા દીધો છે, અથવા તમે પ્રશ્ન નંબર 5 સમજજો. એક બાજુ પ્રશ્ન 4 છે, પાનું ફરાવશો એટલે પાછો પ્રશ્ન 4 આવી જાય છે, જે પ્રશ્ન 5 છે. ક્રમ લખવામાં ભૂલ થઈ છે. ચલો, પ્રશ્ન 4, નીચેના શબ્દોની જોડાયેલા અન્ય સંબંધિત શબ્દો આપણે શોધવાના છે. એક શબ્દ આપે છે માળો, તો માળાને સંબંધિત શબ્દ છે પંખી. તો મિત્રો, પંખી સિવાય પણ બીજા ઘણા બધા શબ્દો છે તે તમે લખી શકો છો કે જે માળાને સંબંધિત હોય. ચલો, હવે આપણા માટે શબ્દ છે દરિયો. તો દરિયા માટે આપણે લખી શકીએ મોજું, લખી શકીએ ને એવો શબ્દ. ચલો, વાયરો શબ્દ છે એના માટે આપણે લખી શકીએ ઠંડક, મખમલીયો વાયરો એવું પણ લખી શકીએ. ચોમાસું માટે શબ્દ છે વરસાદ, હે ને? બીજા પણ ઘણા બધા શબ્દો છે એ તમારે લખવાના છે. મેં અહીં એક એક શબ્દ મૂકીને લખેલા છે, એ શબ્દને સંબંધિત શબ્દ હોય તેવા. ચલો, પ્રશ્ન 4 બાદ એટલે કે આપણો પ્રશ્ન નંબર 5. હવે જોઈએ પ્રશ્ન 5. પેન્સિલની જરૂર તો પડવાની છે. પ્રશ્ન 4 માં પડી હતી, બીજા પ્રશ્ન 4 માં પડી હતી અને આ પાંચમો એટલે કે છઠ્ઠા પ્રશ્નમાં પણ તમને પેન્સિલની જરૂર પડશે, કેમ કે લખવા માટેની તમને જગ્યા આપી છે, ત્યાં તમારે લેખન કાર્ય કરી લેવાનું છે. ચલો, શું આપી છે? અંધારી સાંજ, વરસાદ, લીલુડી, મંજરી જેવા અન્ય શબ્દોનો ઉપયોગ કરી તમારે પંક્તિ બનાવવાની છે, કાવ્ય પંક્તિ. ઉદાહરણ તરીકે જુઓ, અંધારી સાંજના આભમાંથી અંધકારના ઓળા ઉતરે, તો સુંદર મજાની કાવ્ય પંક્તિ બનાવી છે. હવે વરસાદ શબ્દ ઉપરથી તમારે કાવ્ય પંક્તિ બનાવી છે, તમે જાતે બનાવો તોય અથવા જોઈએ નમૂનારૂપ ઉત્તર. વરસાદની: ઝરમરતા વરસાદે મોરલિયા મીઠું ગાય. મસ્ત બને ને કવિતા, પંક્તિ બની. જુઓ, ઝરમર વરસાદ પડે છે તેમાં મોરલા એટલે કે મોર ટવકા કરે છે. ચલો, હવે લીલુડી શબ્દ ઉપરથી આ રીતના બનાવીએ. ઝરમરતા વરસાદે ધરતી લીલુડી થાય. મંજરી શબ્દ ઉપરથી આંબે ઝૂલતી મંજરીથી ફોરમ લહેરાય. કંસાર શબ્દ ઉપરથી આનંદના અવસરે કંસાર સ્વાદે ખવાય. છેલ્લે શબ્દ આપણે ઉમેરવાનો છે, તો આપણે ઉમેર્યો સાંજ. સાંજ ઉપરથી સુંદર મજાની કવિતા પંક્તિ, સંધ્યા ટાણે ખગ, ખગ એટલે પક્ષી, મધુરા ગીતો ગાય. તો આ પાંચે પાંચ શબ્દો ઉપરથી આપણે સુંદર મજાની કાવ્ય પંક્તિ બનાવી છે. ક્લિયર? તમે જાતે પ્રયત્ન કરશો તો પણ તમે બનાવી શકશો, કેમ કે હવે તમને ઘણી બધી મહાવરો કરી ચૂક્યા છો હિન્દીમાં અને ગુજરાતીમાં. આપેલા શબ્દો ઉપરથી કે આપેલા ચિત્ર ઉપરથી કાવ્ય બનાવવાનું. જાતે બનાવશો તો સુંદર મજાની કવિતા બનશે. ચલો આગળ, પ્રશ્ન 5 બાદ પ્રશ્ન છે છઠ્ઠો, એટલે કે આપણો સાતમો પ્રશ્ન. સૂચના: કાવ્ય પંક્તિમાં વપરાયેલા રેખાંકિત શબ્દને સ્થાને કૌંસમાં આપેલ શબ્દોનો ઉપયોગ કરી નવી કાવ્ય પંક્તિ બનાવવાની છે. જોઈએ, અંધારી સાંજનો વાવી ઉજાગરો, બાર બાર ગાઉં મેં બાંધ્યા છે માળો. ચલો, સાંજની જગ્યાએ સંધ્યા શબ્દ મૂકીને આપણે કાવ્ય પંક્તિને ફરીથી લખીએ. આ રહે ઉત્તર. અંધારી સંધ્યાનો વાવી ઉજાગરો, બાર બાર ગાઉં મેં બાંધ્યો છે માળો. ક્લિયર? તો આ પ્રમાણે આ શબ્દ મૂકી આપણે કાવ્ય પંક્તિને ફરીથી લખવાની છે. બીજી કાવ્ય પંક્તિ, ફૂલોમાં શણગારી મખમલિયા વાયરે, તેર તેર ગાઉં મેં રાખ્યો છે ગાળો. ચલો, ફૂલોની જગ્યાએ પુષ્પોમાં, પુષ્પોમાં શણગારી મખમલિયા વાયરે, તેર તેર ગાઉં મેં રાખ્યો છે ગાળો. ફૂલોની જગ્યાએ આપણે પુષ્પોમાં શબ્દ મૂકી કાવ્ય પંક્તિ લખી. ચલો આગળ, આંગણામાં ગેલતી હળવી સુગંધ જોઈ. તો સુગંધની જગ્યાએ આપણે મહેક શબ્દ વાપરીને કાવ્ય પંક્તિ લખીએ. તો આ પ્રમાણે ઉત્તર, આંગણામાં ગેલતી હળવી મહેક જોઈ. મહેક શબ્દ મૂકી કાવ્ય પંક્તિ આપણે લખી. ચલો ચોથું, પાધર થઈ મંજરીને મોહરું, લાખ લાખ શબ્દોમાં શ્વાસોના રંગ ભરી ગામ આખું ફાગણ શું ફોહર્યું. મંજરીની જગ્યાએ મોર શબ્દ વાપરીએ આપણે. પાધર થઈ મોરને મોહરું, લાખ લાખ શબ્દોમાં શ્વાસના રંગ ભરી ગામ આખું ફાગણ શું ફોહર્યું. તો આપણે મંજરીની જગ્યાએ મોર શબ્દ વાપર્યો. ચલો હવે પાંચમા નંબરની પંક્તિ છે, વરસે છે વાયરોને ધોધમાર ચોમાસું, ખાલીખમ સરોવરમાં વાળો. તો વાયરાની જગ્યાએ પવન શબ્દ મૂકી આપણે ખાલી જગ્યા પૂરીએ. તો આ રહે ઉત્તર, વરસે છે પવનને ધોધમાર ચોમાસું, ખાલીખમ સરોવરમાં વાળો. તો વાયરાની જગ્યાએ પવન શબ્દ મૂકી આપણે કાવ્ય પંક્તિને પૂર્ણ કરવાની છે. પાંચ કાવ્ય પંક્તિ આપી છે, કૌંસમાં શબ્દ આપ્યા છે, તેનો ઉપયોગ કરી આપણે કાવ્ય પંક્તિ પૂર્ણ કરી. હવે આગળ પ્રશ્ન 7, આપણો આઠમો, આપેલા શબ્દ જોડકાને જોડી અર્થપૂર્ણ કાવ્ય પંક્તિ બનાવો. જોઈએ, ઉદાહરણ આપણને આ પ્રમાણે આપ્યું છે, અંધારી સાંજનો. તો જુઓ, અંધારી સાંજનો બ માંથી શબ્દ લીધો, વાવી ઉજાગરો, ઉજાગરો વાવી, મેં બાર ગાઉં છેટે માળો બાંધ્યો છે. બાર બાર ગાઉં મેં બાંધ્યો છે માળો. કવિતાના આધારે કવિતાની પંક્તિઓને જ આપણે જોડવાની છે. અ વિભાગમાં ક્યાંક છુપાયેલી છે, બ વિભાગમાં ક્યાંક છુપાયેલી છે અને ક વિભાગમાં ક્યાંક છુપાયેલી છે. જોતા જઈએ. ક વિભાગમાંથી લઈએ આપણે, દરિયામાં છલકાયા છે નવરંગી ઘાન અને વાવણીએ ઢોળ્યો છે વરસાદ. વાવણીએ ઢોળ્યો છે વરસાદ. થઈ ગઈ પંક્તિ આપણી એ પહેલી. ચલો બીજી, ફૂલોમાં શણગારી મખમલિયા વાયરે, તેર તેર ગાઉનો રાખ્યો છે ગાળો.
એક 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 પંક્તિ લઈ કાવ્ય પંક્તિ પૂર્ણ કરી દીધી. ચલો ત્રીજો, વરસે છે વાયરોને, વરસે છે વાયરોને, ધોધમાર ચોમાસું, ધોધમાર ચોમાસું, ખાલીખમ સરોવરમાં વાળું, ખાલીખમ સરોવરમાં વાળું. ચલો હવે છેલ્લો, પગલામાં પ્રગટેલું, પ્રગટામાં પ્રગટેલું, અલબેલું તાન, અલબેલું તાન, પછી લાગણીએ વહેંચ્યો છે કંસાર, પછી લાગણીએ વહેંચ્યો છે કંસાર. તો આ રીતે આપણે ચારે ચાર કાવ્ય પંક્તિ પૂર્ણ કરી દેવાની છે. ક્લિયર? તમને બરાબર સમજાઈ ગયું હશે. અ વિભાગમાંથી એક, બ વિભાગમાંથી એક અને ક વિભાગમાંથી એક કાવ્યના આધારે કાવ્ય પંક્તિ પૂર્ણ કરવાની છે. ચલો વધીએ આગળ. હવે જોઈએ નવો મુદ્દો, પ્રશ્ન 8. પ્રશ્ન 8, નવા પાને. આપેલા કાવ્યના આધારે નીચેના પ્રશ્નોના ઉત્તરો લખો. અહીં કવિતા આપી છે. કવિતાને તમારે 2-3 વખત વાંચી જવાની છે. તમારા શિક્ષકને કહેજો કે તમને કાવ્ય પંક્તિ બરોબર સમજાવી દે. તેના આધારે આપણે આ ચાર પ્રશ્નોના ઉત્તરો લખવાના છે. પરીક્ષામાં ક્યાંક આવા પ્રશ્નો ઘણીવાર પૂછાઈ ગયા છે. તમે તેના ઉત્તરો પણ લખેલા છે, તમને મહાવરો પણ છે. જોઈએ આ ચારે ચાર પ્રશ્નોના ઉત્તરો. વસંત ઋતુનું આગમન થઈ રહ્યું છે એવું કવિ શાના આધારે કહે છે? તો આ રહ્યું ઉત્તર. વસંત ઋતુનું આગમન થઈ રહ્યું છે એવું કવિ ડાળીઓ અને ફૂલોની ઉપસ્થિતિના આધારે કહે છે. કવિ કહે છે કે ડાળીઓ વસંતના રસ્તા જેવી છે અને ફૂલો વસંતના પગલા જેવા છે. કવિતાના આધારે સુંદર મજાનું વર્ણન કર્યું છે. કવિ ફૂલો વિશે શું કહે છે? કવિ ફૂલો વિશે કહે છે કે તેઓ વસંતના પગલા જેવા છે, એટલે કે ફૂલો એ વસંત ઋતુના આગમનની નિશાની છે, આવું કવિ કહે છે. મલય પર્વત ઉપરથી આવતા સુગંધીદાર પવન માટે કાવ્યમાં કયો શબ્દ વપરાયો છે? આ રહે ઉત્તર. મલય પર્વત ઉપરથી આવતા સુગંધીદાર પવન માટે કાવ્યમાં મલયાનિલોની પીંછી એવો શબ્દ વપરાયો છે. પ્રશ્ન 4, આ કાવ્યમાં પ્રકૃતિના કયા કયા તત્વોની વાત છે? તો આ રહી. આ કાવ્યમાં પ્રકૃતિની ડાળીઓ, ફૂલો, પવન, બગીચો, ફૂલોની કળી, આપણે કહીશું મંજરી, મોર પણ કહી શકાય, આંબાના વૃક્ષો વગેરે તત્વોની વાત કરવામાં આવી છે. ક્લિયર? તો આ ચારે ચાર પ્રશ્નોના ઉત્તરો આપણે આપેલી કવિતાના આધારે, એકમમાં છે એ કવિતા નહીં, પ્રશ્ન નંબર 8માં જે કવિતા આપી છે તેના આધારે લખવાના છે. ઓકે, ચલો હવે આગળ વધીએ. પ્રશ્ન 9 છે, પ્રશ્નોના જવાબ લખો. એકમના આધારે આપણે ઉત્તરો લખવાના છે. જોઈએ, પ્રશ્ન પહેલો છે, જીવતરના ઝાડવા એટલે શું? કાવ્યના સંદર્ભે એનો ઉત્તર તમારે જણાવવાનો છે. આ રહે ઉત્તર. જીવતરના ઝાડવા એટલે માનવ જીવનરૂપી વૃક્ષ જેમ વૃક્ષોને નવા નવા પાંદડા અને લીલુડી ડાળીઓ ફૂટે છે, જેને કાવ્યમાં જીવનમાં નવી તાજગી અને ઉમંગના પ્રતીક તરીકે સરખાવ્યું છે જીવતરના ઝાડવાને. ક્લિયર? આ રીતે ઉત્તર લખીશું. ચલો આગળ.
પ્રશ્ન 2, આ કાવ્યમાંથી આપણને પ્રકૃતિ અને માનવ જીવન વિશે, પ્રકૃતિ અને માનવ જીવન વિશે સો સંદેશો મળે છે? તો આ રહ્યો સંદેશો. આ કાવ્યમાંથી આપણને પ્રકૃતિ અને માનવ જીવન વિશે એવો સંદેશો મળે છે કે બંને એકબીજા સાથે ગાઢ રીતે જોડાયેલા છે. જેમ પ્રકૃતિમાં ઋતુઓ બદલાય છે, પાન ખરે છે અને નવા અંકુર ફૂટે છે, તેમ માનવ જીવનમાં પણ સુખ દુઃખના તબક્કાઓ આવે છે. કવિ અંધારી સાંજમાં પણ ઉજાગરો એટલે કે આશા અને પ્રકાશ વાવવાની વાત કરે છે, જે આપણને શીખવે છે કે જીવનમાં મુશ્કેલીઓ વચ્ચે પણ આશાવાદી રહેવું જોઈએ. તો મિત્રો, કવિતાના આધારે આપણે આવો ઉત્તર લખી શકીએ છીએ. ઓકે, ક્લિયર? ચલો આગળ. ગામ આખું ફાગણ શું ફોહર્યું પંક્તિનો ભાવાર્થ જણાવો. ગામ આખું ફાગણ શું ફોહર્યું પંક્તિનો ભાવાર્થ એ છે કે આખું ફાગણ મહિના જેવું ગામ ખીલી ઉઠ્યું છે. ફાગણ એટલે હોળી ધૂળેટીનો મહિમાનો, રંગોનો તહેવાર, આનંદનો તહેવાર. જેમ ફાગણ મહિનામાં પ્રકૃતિના રંગોથી બધું રંગાઈ જાય છે, તેમ આખું ગામ આનંદ, ઉત્સાહ અને નવા ઉમંગથી છલકાઈ ઉઠે છે. કવિએ લાખ લાખ શબ્દોમાં શ્વાસના રંગ ભરીને આખા ગામને ફાગણની જેમ ખીલવી દીધું છે. તો સુંદર મજાનું વર્ણન. જેમ ફાગણ મહિનામાં આપણા જીવનમાં રંગો છલકાય, તેમ આપણા જીવનમાં પણ સુખના રંગોથી રંગાય તેવી વાત કવિએ કરેલી છે. ચલો આગળ. જીવતરના ઝાડવાને ફૂટ્યા છે પાંદ અને ફૂટી છે લીલુડી ડાળો. આ કાવ્ય પંક્તિ દ્વારા કવિ શું કહેવા માંગે છે? તો મિત્રો, આવું કહેવા માંગે છે. લીલુડી ડાળો કાવ્ય પંક્તિ દ્વારા કવિ માનવ જીવનમાં આવતા નવા પરિવર્તનો અને વિકાસની વાત કરવાની માંગ કરે છે. જીવતરના ઝાડવા એટલે માનવ જીવન રૂપી વૃક્ષ. જેમ વૃક્ષને નવા પાન આવે અને લીલુડી ડાળીઓ ફૂટે છે, તેમ જીવનમાં પણ નવી આશાઓ આવશે, નવા વિચારો, નવી તકો આવશે. કવિ આ પંક્તિ દ્વારા જીવનમાં આવતા નવા તબક્કાઓ, વિકાસ અને પુનર્જીવનની સુંદર વાત કરે છે. આ લીલુડી ડાળીઓ છે અને પાંદડા છે એ આપણા જીવનમાં આવતી નવી તાજગી અને નવા ઉમંગનું પ્રતીક છે. તો આ રીતે આપણે ચોથા પ્રશ્નનો ઉત્તર લખીશું. ક્લિયર? તમને ચારે ચાર પ્રશ્નો સમજાઈ ગયા છે. કવિતાના આધારે સમજીને લખવાના છે. થોડા અઘરા લાગશે, પરંતુ ધીમે ધીમે મહાવરો કરશો એટલે ઉત્તરો આવડતા જશે. ચલો લાસ્ટ પ્રશ્ન, પ્રશ્ન નંબર 10. સુંદર મજાનું ચિત્ર. આમાં તો તમે પાછા પડશો જ નહીં, તમને આવડશે, આવડશે ને આવડશે. આપેલા ચિત્રને આધારે પ્રકૃતિની સુંદરતાનું વર્ણન કરો. કુદરતે જે સુંદર મજાનું ચિત્ર અહીં રજૂ કર્યું છે, રંગો પૂર્યા છે, ઝાડ ને એ પતંગિયા ને સૂરજ આથમી રહ્યો છે, લીલા લીલી વનરાજી ને નદી ને પાછળ દેખાય છે તે પહાડો. સુંદર મજા ચિત્ર જોઈને જ આંખ ઠરી જાય, આંખને ઠંડક થાય તેવું ચિત્ર છે. એનું વર્ણન તમારે કરવાનું છે. આ રીતે કરી શકાય. તમે તમારા શબ્દોમાં પણ વર્ણન કરી શકો છો મિત્રો.
આ ચિત્રમાં એક ખૂબ સુંદર કુદરતી દ્રશ્ય દેખાય છે. કુદરતે જાણે નયનરમ્ય રંગોની પીછી ફેરવી હોય એવું લાગે છે. એક મોટું ઝાડ છે જેના પર ગુલાબી રંગના ફૂલો ખીલ્યા છે. આ ફૂલો સૂરજના સોનેરી પ્રકાશમાં ખૂબ સુંદર લાગે છે. પાછળના ભાગમાં લીલાછમ પહાડો અને ખીણો દેખાય છે. ઝાડની આજુબાજુ પતંગિયા ઉડી રહ્યા છે. એક નદી વહી રહી છે. ગુલાબી ફૂલો વાળું ઝાડ, લીલી ખીણ અને સોનેરી આકાશ સાથે મળીને એક શાંત અને સુંદર દ્રશ્ય બનાવે છે. એવું લાગે છે કે પ્રકૃતિએ પોતાનો સૌથી સુંદર પોશાક પહેરીને બેઠી છે. આખું દ્રશ્ય સૂર્યાસ્તના સમયનું લાગે છે, કારણ કે આકાશ આપણને સોનેરી રંગનું દેખાય છે. તો મિત્રો, આવું સુંદર મજાનું વર્ણન એ ચિત્રના આધારે કરી શકું છું. તમે તમારા શબ્દોમાં એ ચિત્રનું વર્ણન કરી શકો છો. મેં મારી રીતે વર્ણન કર્યું છે, તમે તમારી રીતે ઉત્તર લખજો. તો મિત્રો, આ હતો વાવી ઉજાગરોના સ્વાધ્યાય, શબ્દાર્થ તમામની ચર્ચા તમારી સમક્ષ કરી. આશા રાખું છું કે તમને આ વિડીયોમાં તમામ પ્રશ્નો સમજાઈ ગયા હશે. પાઠ્યપુસ્તકમાં પણ જે જે જગ્યાએ આપણે પેન્સિલ ફેરવવાની છે, એટલે કે લખવાનું છે, ત્યાં મેં લેખન કાર્ય પણ કરાવી દીધું છે. આશા રાખું છું કે તમને આ વિડીયો ગમ્યો હશે, આ ઉત્તરો ગમ્યા હશે. તમારા અન્ય મિત્રો સુધી પણ પહોંચાડજો. વિડીયોને લાઈક જરૂરથી કરજો. અમારી બંને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. તો આપણો અહીં આ એકમ ગુજરાતી પાઠ્યપુસ્તકનો ધોરણ 8નો છેલ્લો એકમ 20મો પણ પૂર્ણ કરીએ છીએ. તમામ એકમોનું સ્વાધ્યાય જોડે જોડે વ્યાકરણના તમામ મુદ્દા તમારી સમક્ષ રજૂ કર્યા છે. તમે ખૂબ સાથ અને સહકાર આપ્યો છે. મારા વિડીયો જુઓ છો, તમને ગમે છે, તમારી કોમેન્ટ પણ સારી આવે છે, જેનો મને ખૂબ આનંદ છે. તો મિત્રો, ફરીથી મળીશું નવા અધ્યાય, નવા જ્ઞાન સાથે. ત્યાં સુધી સૌને રામ રામ, આવજો, આવજો અને આવજો.